આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી. જણાવી દઈએ કે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તથા કાર્યકરો દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે શહેરના ગાંધી આશ્રમ ખાતે ભાવપૂર્વક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત ગાંધીજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ અવસર પર કાર્યકરો દ્વારા ગાંધી આશ્રમ ખાતે આવેલ ઐતિહાસિક દાંડી કૂચના દ્રશ્યો નિહાળવામાં આવ્યા હતા. ગાંધીજીના જીવન દર્શન પર આધારિત પુસ્તકોનું પણ અધ્યયન કરીને તેમના વિચારોથી પ્રેરણા લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
આજ રોજ 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે આજે અમે આમોદ ગાંધી આશ્રમ ખાતે મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ, કોટી કોટી વંદન અર્પણ કરીએ છીએ. બીજું, ગાંધીજી જ્યારે 22 માર્ચ 1930ના રોજ આમોદ મુકામે આ પાવન ધરતી પર પધાર્યા હતા, ત્યારે એમના ભાષણમાં એક બહુ જ સુંદર વાક્ય એમણે કીધું હતું કે જે રાજ પ્રજાનું ભલું ના કરે એ રાજ પ્રજાનું રક્ષણ પણ ના કરી શકે. એ ભાષણના આ અમુક શબ્દો છે, તે આજે અમે એને વાગોળીએ છીએ અને એ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ છીએ.